જય માતા ખેડૂત મિત્રો, આજે તારીખ 15 જૂન 2025ની આજની સવારની હવામાન અપડેટની અંદર માહિતી મેળવીએ તો આજે 15 તારીખ દરમિયાન ગુજરાતવાસીઓ તૈયાર રહેજો. આજે પણ બપોર બાદ ભયંકર થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે ભારે વરસાદનું અનુમાન છે. સૌરાષ્ટ્રવાસીઓ, દક્ષિણ, મધ્ય પૂર્વના વિસ્તારો સાવધાન રહેજો. આજે પણ ભારે વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. 2-3 દિવસની અંદર ચોમાસું પણ પ્રવેશ કરશે. સાથે જ કયા કયા ભાગોની અંદર વાવણી લાયક વરસાદો નોંધાશે તેની સંપૂર્ણ માહિતી મેળવીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઇક આપીને તમામ ખેડૂત ભાઈને શેર કરી દેજો. ગુજરાતની અંદર ગઈકાલના રોજમાં સૌરાષ્ટ્ર હોય કે દક્ષિણ ગુજરાત, મોટાભાગના ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદો પણ નોંધાયા છે. અમુક વિસ્તારની અંદર 4 ઇંચ સુધીના ધોધમાર વરસાદો કાલાવડ, રાજકોટના ભાગોની અંદર નોંધાઈ ચૂક્યા છે. આજે પણ ગુજરાતની અંદર વરસાદની તીવ્રતા વધુ જોવા મળશે, તેમજ વિસ્તારોમાં પણ ધીરે ધીરે વધારો થતો જોવા મળે તેવી શક્યતા હાલ જોવા મળી રહી છે. તો આજે પણ મિત્રો બપોર બાદ સાવધાન રહેજો. ગુજરાતનું હવામાન પલટાઈ ચૂક્યું છે. ઘણા બધા ભાગોની અંદર વરસાદી માહોલ છવાયેલો જોવા મળી રહ્યો છે. આજે પણ ગઈકાલની જેમ અતિ ભારે પવન સાથે વીજળીના કડાકા ભડાકા સાથે ગુજરાતની અંદર ભારે વરસાદનું અનુમાન દેખાઈ રહ્યું છે. છૂટાછવાયા વિસ્તારની અંદર આજે પણ વરસાદની શક્યતાઓ રહેલી છે. આજે 15 તારીખ દરમિયાન સૌરાષ્ટ્રની અંદર ભાવનગર જિલ્લો, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર, જામનગર, પોરબંદર આ તમામ ભાગોની અંદર મધ્યમથી ભારે વરસાદની સંભાવના રહેલી છે. અમુક વિસ્તારની અંદર વાવણી લાયક ધોધમાર વરસાદો પણ 3-4 ઇંચ સુધીના જોવા મળી શકે છે આજે 15 તારીખ દરમિયાન. તે સિવાય દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લા સુરત, વલસાડ, નવસારી, તાપી, ડાંગ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, અંકલેશ્વર આ તમામ ભાગોની અંદર મધ્યમથી ભારે વરસાદની સંભાવના છે. ગાજવીજનું પ્રમાણ વધુ જોવા મળશે. ભારે તોફાન પવન જોવા મળે તેવી શક્યતા રહેલી છે. એ સિવાય વડોદરા, આણંદ, બોરસદ, અમદાવાદ, દાહોદ, ગોધરા, મહીસાગર, પંચમહાલ, ઉત્તરના ભાગો જે સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી ભાગ છે, કડી, દસાડા, ગાંધીનગર આસપાસના ભાગો, આ તમામ ભાગોની અંદર ગાજવીજ સાથે વરસાદની શક્યતા રહેલી છે. ઉત્તર ગુજરાતની અંદર થોડી ઓછી શક્યતા છે, પરંતુ ભારે વરસાદ ત્યાં નહીં જોવા મળે. કચ્છમાં પણ હવામાન પલટાઈ શકે છે, પરંતુ વરસાદની સંભાવના આજે જોવા મળશે નહીં. એક બે જગ્યાએ ઝાપટું પડી શકે છે, બાકી વરસાદની સંભાવના ત્યાં નથી. સૌરાષ્ટ્રવાસીઓ અને દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને વરસાદી સિસ્ટમની અસર જોવા મળશે. અત્યારે ખાસ કરીને જે સિસ્ટમ છે તે મહારાષ્ટ્ર, મુંબઈ સુધી પહોંચી ગઈ છે અને મજબૂત થઈને હજુ પણ ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈને ગુજરાત તરફ આગળ વધે તેવી સંભાવના છે, જેના કારણે આપણે પહેલાં પણ જણાવ્યું 15થી 20માં ગુજરાતના અનેક ભાગોની અંદર વાવણી લાયક સારા વરસાદો નોંધાઈ શકે છે. તે મુજબ ગઈકાલના રોજથી વરસાદની તીવ્રતા અને વિસ્તારમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. આજે પણ હજુ ઘણો બધો વધારો જોવા મળે તેવી શક્યતા દેખાઈ રહી છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો સોમવારે 16 તારીખ દરમિયાન વિસ્તારો વધી શકે છે. દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લા સુરત, વલસાડ, નવસારી, તાપી, ડાંગ, ભરૂચ, અંકલેશ્વર, છોટાઉદેપુર, નર્મદા તમામ ભાગોની અંદર વરસાદની સંભાવના છે. એ સિવાય મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર બોર્ડર લાગુ જે પૂર્વ ગુજરાત છે એમાં દાહોદ, ગોધરા, વડોદરા, આણંદ, બોરસદ, તારાપુર એ વિસ્તાર, પછી પંચમહાલ, સુઈગામ આસપાસના ભાગો, ધાનેરા છે, તેમજ સાબરકાંઠા, બનાસકાંઠાના એકલ દોકલ વિસ્તાર, ખેડબ્રહ્મા, અમદાવાદ તેમજ અરવલ્લીના ભાગોની અંદર વરસાદની શક્યતા રહેલી છે 16 તારીખ દરમિયાન. એ સિવાય સૌરાષ્ટ્રના વિસ્તારો જેમાં જુનાગઢ છે, ભાવનગર, ગીર સોમનાથ, બોટાદ, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી અને જામનગર અને ગીર સોમનાથ જિલ્લો, આ ભાગોની અંદર વરસાદની સંભાવના રહેલી છે. દ્વારકામાં ઓછી શક્યતા છે, પરંતુ એકલ દોકલ જગ્યાએ ઝાપટું પડી શકે છે. કચ્છમાં પણ 16 તારીખ દરમિયાન વરસાદની સંભાવના હાલ નહિવત ગણી શકાય. બાકી મિત્રો, 17 તારીખથી પણ ગુજરાતમાં વરસાદી માહોલ યથાવત જોવા મળશે. ગુજરાતની અંદર હવે જૂન મહિનો પૂર્ણ થાય ત્યાં સુધી વરસાદી માહોલ જોવા મળશે. હા, ચોક્કસપણે દરરોજ વિસ્તારો અલગ અલગ હોય, એટલે કે દિવસે ને દિવસે વિસ્તારો અદલા બદલી થયા કરશે, પરંતુ ગુજરાતના મોટાભાગના ભાગોની અંદર આ રાઉન્ડની અંદર વાવણી લાયક વરસાદમાં વારો આવી જાય તેવી શક્યતા દેખાઈ રહી છે, જેની ખાસ ખેડૂત ભાઈ નોંધ લેવી. હવે મિત્રો, વાત કરીએ તો ચોમાસાની. ચોમાસું હવે આ સિસ્ટમ આગળ વધી છે, જેના કારણે હવે ચોમાસું સક્રિય જ થશે. ત્યારબાદ મિત્રો, 2-3 દિવસની અંદર ગુજરાતમાં પ્રવેશ કરે તેવી શક્યતા રહેલી છે. ઝડપથી પ્રવેશ કરશે તો 2 દિવસની અંદર દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, જૂનાગઢ આસપાસના ભાગોની અંદર ચોમાસું પ્રવેશ કરી જાય તેવી હાલ સંભાવનાઓ દેખાઈ રહી છે. તો ચોમાસું પહોંચવામાં પણ હવે ફક્ત 2-3 દિવસની હાલ તો રાહ જોવાની રહી, પરંતુ ગુજરાતની અંદર તે પહેલાં પણ વરસાદી માહોલ યથાવત જોવા મળશે. ચોમાસું આવે કે ના આવે, ગુજરાતની અંદર આ વરસાદી રાઉન્ડ કન્ટિન્યુ ચાલે તેવી શક્યતાઓ રહેલી છે. ધીરે ધીરે ચોમાસું આગળ વધશે એટલે વિસ્તારોમાં પણ વધારો થતો જોવા મળશે. ત્યારબાદ મિત્રો, અન્યના ભાગો જે બાકી રહી ગયા છે એ વિસ્તારની અંદર પણ ચોમાસા દરમિયાન સારો વાવણી લાયક વરસાદ થાય તેવી હાલ શક્યતાઓ રહેલી છે. તો કન્ટિન્યુ આ રાઉન્ડ ચાલવાનો છે ઠેઠ 30 જૂન સુધી અને જુલાઈ મહિનાના પ્રથમ સપ્તાહની અંદર પણ વરસાદની શક્યતાઓ હાલ તો અપડેટ જોવા મળી રહી છે, તેની પણ અપડેટ આપતા રહીશું. તો મિત્રો, આ અત્યારની વહેલી સવારની અપડેટ. ફરી એક નવી વિડીયો સાથે મળીશું. આજ માટે આટલું જ.